ભારતીય નાગરિકતા સંશોધન અધિનિયમને લઈને હાલ ફરીવાર દેશમાં ચર્ચા શરૂ થઈ છે. સીએએ મામલે હાલ પક્ષ એક્શન મોડમાં દેખાય છે, જ્યારે વિપક્ષ વિરોધ પ્રદર્શનમાં વ્યસ્ત છે. છેલ્લા પાંચ વર્ષ પહેલા મંજૂરી મળ્યા બાદ પણ હજુ સુધી આનો અમલ થયો નથી, પરંતુ હવે કેન્દ્ર સરકાર વધારે ઢીલ આપવા માંગતી નથી. ચૂંટણી પહેલા ગમે તેવી રીતે દેશમાં સીએએ કાયદો લાગુ કરી દેવામાં આવશે. તો બીજી તરફ ઉત્તર પૂર્વના સાત રાજ્યો આ કાયદાની વિરુદ્ધ છે. થોડા વર્ષો પહેલા પણ સીએએને લઈ નોર્થ ઇસ્ટ સૌથી વધુ પ્રભાવિત થયું હતું. તોડફોડના કારણે કરોડોની સંપત્તિને ભારે નુકસાન થયું હતું. વિપક્ષે પણ આ કાયદા સામે કડક વલણ અપનાવી કેન્દ્ર સરકારને ઘેરવાનો પ્રયાસ કરે છે. દેશ બહાર નિવાસ કરનાર મુસ્લિમ સિવાયના લઘુમતી શરણાર્થીઓને આ કાયદા પ્રમાણે ભારતીય નાગરિકતા આપવામાં આવશે, કેમ કે નાગરિકતા આપવાનો અધિકાર સંપૂર્ણ રીતે કેન્દ્ર સરકાર પાસે હોય છે. આ કાયદા હેઠળ તે લોકોને ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ ગણવામાં આવ્યા છે, જેઓ માન્ય મુસાફરી દસ્તાવેજો કે પાસપોર્ટ અને વિઝા વગર ભારતમાં પ્રવેશ્યા છે અથવા માન્ય દસ્તાવેજો સાથે ભારત આવ્યા છે, પરંતુ નિર્ધારિત સમયગાળા કરતા વધુ સમય માટે અહીં રોકાયા છે. તો બીજી તરફ સીએએ અંતર્ગત આવતા લોકો માટે કેન્દ્ર સરકારે ઓનલાઈન આવેદનની પ્રક્રિયા શરૂ કરી છે. તેના પર નજર કરીએ તો આ માટે એક ઓનલાઈન પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે. અરજદારોએ તે વર્ષ જણાવવાનું રહેશે કે જેમાં તેઓ દસ્તાવેજો વિના ભારતમાં પ્રવેશ્યા હશે. અરજદારો પાસેથી કોઈ દસ્તાવેજો પૂછવામાં આવશે નહીં. નાગરિકતા સંબંધિત આવા તમામ પેન્ડિંગ કેસ ઓનલાઈન કન્વર્ટ કરવામાં આવશે. માત્ર વિસ્થાપિત લોકોએ પોર્ટલ પર જ ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે બાદ ગૃહ મંત્રાલય તરફથી યોગ્ય તપાસ કરી નાગરિકતા આપવામાં આવશે.
पहले सी ए बी होगा, सिटीजनशिप अमेंडमेंट बिल आएगा, सारे रिफ्यूजी को, सारे शरणार्थियों को नागरिकता दिया जाएगा, उसके बाद में एन आर सी बनेगा। इसलिए जो शरणार्थी है उसको चिंता करने की जरूरत नहीं है, घुसपैठियों को जरूर चिंता करने की जरूरत है। आप क्रोनोलॉजी समझ लीजिए, पहले सी ए बी आने जा रहा है, सी ए बी आने के बाद एन आर सी आएगा और एन आर सी सिर्फ बंगाल के लिए नहीं आएगा, पूरे देश के लिए आएगा। घुसपैठिए देश की समस्या है। बंगाल चूंकि बॉर्डर स्टेट है तो बंगाल के लिए ज्यादा एक्यूट समस्या है, परंतु पूरे देश की समस्या है। तो पहले सी ए बी आएगा, सारे शरणार्थियों को नागरिकता दिया जाएगा, तो स्वाभाविक रूप से एन आर सी से उनको भय रखने की जरूरत नहीं।
મુસ્લિમ દેશોમાં વસવાટ કરતા લઘુમતી સમુદાયમાં આ કાયદાને લઈને ખુશીની લહેર છે, તો વિપક્ષી પાર્ટીઓ આ સમગ્ર મામલે કેન્દ્ર પર વાર કરતા નજરે પડે છે. વિપક્ષી એકતા પ્રમાણે આ કાયદા દ્વારા ખાસ કરીને મુસ્લિમ સમુદાયને નિશાન બનાવવામાં આવી રહ્યો છે. તમને જણાવી દઈએ કે ગેરકાયદે જાહેર કરવામાં આવી શકે છે, બાકીના લોકો માન્ય દસ્તાવેજો વિના પણ સ્થાન મેળવી શકે છે. આ બંધારણની કલમ ચૌદનું ઉલ્લંઘન છે, જે સમાનતાના અધિકારની વાત કરે છે. હાલ ઉત્તર પૂર્વના મૂળ રહેવાસીઓ એટલે કે આદિવાસી સહિત ગેરકાયદે ઘૂસણખોરી કરનાર તમામ લોકો આના વિરુદ્ધમાં છે.
જણાવી દઈએ કે હાલ અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ સહિત ત્રિપુરામાં આનો ભારે વિરોધ છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશના અત્યાચારોથી કંટાળીને હજારોની સંખ્યામાં ગેર મુસ્લિમ સમુદાય હિજરત કરી ભારતમાં આવે છે. આ લોકો અલગ અલગ રાજ્યોમાં સ્થાયી થઈ રહ્યા હતા, પરંતુ તેમને ઉત્તર પૂર્વની સંસ્કૃતિ તેમની નજીક લાગતા તેઓ ત્યાં સ્થાયી થવા લાગ્યા. પૂર્વોત્તર રાજ્યોની સરહદ બાંગ્લાદેશને અડીને આવેલી હોવાથી ત્યાંથી પણ અનેક લોકો દર વર્ષે દેશમાં ઘૂસણખોરી કરી સ્થાયી થાય છે. Bureau report, G S T V.